હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Vahan Bazar પર. તમારા માટે લઈને આવું છું મસ્ત ગાડી, તેર હજાર કિલોમીટર ઓનલી ફરેલી, બે હજાર બાવીસનું મોડલ, માત્ર દસ હજાર રૂપિયા લઈને આવો અને મેળો મેળવો ગાડી હોન્ડા ડીઓ. માત્ર તેર હજાર ડાઉન, દસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી તમને મળશે માત્ર ને માત્ર દસ હજાર ડાઉન પેમેન્ટમાં. બે હજાર બાવીસનું મોડલ, દસ હજાર રૂપિયા લઈને આવો અને ગાડી મેળવો તમારા સપનાની હોન્ડા ડીઓ. માત્ર તેર હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીની પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ છે નવા કરતાં ચાલીસ ટકા ઓછી કિંમતમાં ગાડી મળશે, માત્ર ને માત્ર ત્રેસઠ હજાર રૂપિયામાં તમને ડીઓ. દસ હજાર ડાઉન પેમેન્ટ આવશે, બાકીની લોન થઈ જશે. આવા બીજા વીડિયો જોવા માટે ફોલો કરીને રાખો અમારી ચેનલ, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. ગાડી ચાલેલી છે માત્ર ને માત્ર તેર હજાર કિલોમીટર. આવી બીજી ગાડી જોવા માટે ફોલો કરો અમારા પેજને ને ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, લાઈક શોરૂમ કન્ડિશન ગાડી. બે હજાર બાવીસનું મોડલ, ત્રેસઠ હજાર ગાડીની કિંમત, દસ હજાર રૂપિયા લઈને આવો અને તમે મેળવો ગાડી.
મફત લઈશું, મફત.
હું લો એમાંથી? હોય નથી.
આટીટી મારશે.